પૃષ્ઠતાણ. પૃષ્ઠતાણ સમજતા પહેલા કેટલીક વ્યાખ્યાઓ જોઈએ. સૌપ્રથમ સંસક્તિ બળ. સંસક્તિ બળ કોને કહેવામાં આવે છે? તો એક જ દ્રવ્યના અણુઓ વચ્ચે લાગતા આકર્ષણ બળને સંસક્તિ બળ કહે છે. હવે જોઈએ આસક્તિ બળ. આસક્તિ બળ એટલે જુદા જુદા દ્રવ્યના અણુઓ વચ્ચે લાગતા બળને, પણ એ બંને વચ્ચે પણ આકર્ષણ બળ જ લાગે, લાગતા આકર્ષણ બળને આસક્તિ બળ કહે છે. અણુક્રિયા અવધિ. અણુક્રિયા અવધિ એટલે જે ગુરુત્તમ અંતર સુધી બે અણુઓ એકબીજા પર, બે અણુઓ એક બીજા પર આકર્ષણ બળ લગાડી શકે તે અંતરને અણુક્રિયા અવધિ કહેવામાં આવે છે. ધારો કે આ એક કણ છે પી, એ ક્યુ પર એટલે સુધી બળ લગાડી શકે છે, તો તેને વચ્ચેનું જે મહત્તમ અંતર આટલે સુધી એ બળ લગાડી શકે છે, તો તેને અણુક્રિયા અવધિ કહેવામાં આવે છે. હવે અણુક્રિયા ગોળો. અણુક્રિયા ગોળો એટલે અણુને કેન્દ્ર લઈ અણુક્રિયા અવધિ જેટલો ગોળો વિચારીએ તો તે અણુનો અણુક્રિયા ગોળો કહેવામાં આવે છે. તો તેને અણુનો અણુક્રિયા ગોળો કહે છે. એટલે કે અહીંયા પી છે એ ક્યુ સુધીનું મહત્તમ અંતર સુધી બળ લગાડી શકે છે, તો એ ક્યુ બિંદુ અહીંયા ઘડી પણ આર અંતરે જ આવેલું હશે, અહીંયા પણ આર અંતરે જ આવેલું હશે, એટલે એનું અંતર તો સરખું જ હશે. એટલે કે આ જો આ રીતનો એક ગોળો વિચારવામાં આવે આ ત્રિજ્યાનો, જેમાં પી કેન્દ્ર હોય, તો આવા ગોળાને અણુક્રિયા ગોળો કહે છે અને એ મહત્તમ અંતરને અણુક્રિયા અવધિ કહે છે. આસક્તિ બળ એટલે જુદા જુદા દ્રવ્યો વચ્ચે લાગતું આકર્ષણ બળ અને સશક્તિ બળ એટલે એક જ દ્રવ્યના અણુઓ વચ્ચે લાગતું આકર્ષણ બળ. આગળ જે વ્યાખ્યા જોઈ, આસક્તિ બળ, સંશક્તિ બળ, અણુક્રિયા અવધિ અને અણુક્રિયા ગોળાની, તેમાં અણુક્રિયા ગોળાની અંદર આવેલા અણુઓ એકબીજા પર બળ લગાડી શકે છે એના કેન્દ્ર પર રહેલા અણુ પર, પણ તેની બહાર આવેલા અણુઓ તેના કેન્દ્ર પર બળ લગાડી શકતા નથી. આકૃતિમાં દર્શાવ્યા અનુસાર એક પ્રવાહીની અંદર પી, ક્યુ અને આર અણુક્રિયા ગોળાઓ દર્શાવેલા છે. તેમની અણુક્રિયા અવધિ જે છે એ R0 જેટલી છે, અહીંયા લાઈન વડે દર્શાવેલી અણુક્રિયા અવધિ, બરાબર? એબી સપાટી, એબી જે છે એ પ્રવાહીની મુક્ત સપાટી દર્શાવે છે. ગોળો પી છે એ અણુક્રિયા ગોળો પ્રવાહીની અંદર, આ જે ગોળો છે પી એ પ્રવાહીની અંદર સંપૂર્ણપણે ડૂબેલો છે. આથી તે સમાન રીતે પ્રવાહીના અણુઓથી ભરાયેલો છે અને પરિણામે પી અણુ પર બધી જ દિશામાં લાગતું આકર્ષણ બળ સરખું છે, એટલે તેનું પરિણામી બળ શૂન્ય થશે. જેમ કે આ દિશામાં આકર્ષણ બળ લાગે છે તો સામે એની સામે આ દિશામાં પણ આકર્ષણ બળ લાગે છે, ઉપર બળ લાગે છે તો નીચે પણ બળ લાગે છે. આ રીતે અહીંયા બળ લાગે છે તો સામેની બાજુ બી બળ લાગે છે. પરિણામે પી પર લાગતું પરિણામી બળ જે છે એ શૂન્ય મળે છે. તે સંતુલન અવસ્થામાં રહે છે પી જે છે અને R0 કરતા વધારે ઊંડાઈ આવેલા બધા જ જેટલા બી ગોળાઓ હશે એની પરિસ્થિતિ અને અણુઓની પરિસ્થિતિ પણ પી ગોળા જેવી જ હશે. હવે R0 કરતા ઓછી ઊંડાઈએ આવેલા અણુઓ, જેમ કે ક્યુ અણુ છે એની વાત કરીએ તો ક્યુ અણુ જે છે તેના અણુક્રિયા ગોળાને ધ્યાનમાં લો. અહીં અણુક્રિયા ગોળાને નો જે EO F O E F ભાગ જે છે એ પ્રવાહીની બહાર છે, આ ભાગ.
F O E F આ જે ભાગ છે એ પ્રવાહીની બહાર આવેલો છે. આ ભાગ હવામાં છે, એટલે કે બાષ્પના અણુઓ રહેલા છે. હવામાં જે ભાગ છે F O E F, તેના હવા અને પ્રવાહીની બાષ્પ ઘનતા જે છે એ પ્રવાહીના કરતા ઘણી ઓછી હોય છે. હવાની ઘનતા એ પ્રવાહીની ઘનતા કરતા ઓછી હશે. ઉપરાંત હવા અને પ્રવાહીના અણુઓ વચ્ચેના આસક્તિ બળો પ્રમાણમાં નબળા હોય છે. આસક્તિ બળો જે છે એ નબળા હોય છે અને સશક્તિ બળો, સંશક્તિ બળો જે છે એ પ્રબળ હોય છે. એટલે કે આસક્તિ બળો અહીંયા નબળા છે. આથી GNHG, આ GNHG આ જે ભાગ છે જે અહીંયા દર્શાવેલો છે તે પ્રવાહીના અણુઓ વડે ક્યુ પર અધો દિશાની અંદર પરિણામી બળ લાગે છે. એટલે કે F O E F અને GHNG બંનેનું જે પરિણામી બળ આપણને મળે છે તે અધો દિશામાં લાગે છે. કેમ? તો કે F O E F જે છે એ ઉર્ધ્વ દિશામાં બળ લગાડશે, GHNG જે છે એ અધો દિશામાં બળ લગાડશે. પણ અહીંયા ઉર્ધ્વ દિશાના સમસ્ત બળો કરતા GHNG વડે લાગતું બળ વધારે છે. F O E F વડે લાગતું બળ જે છે એ ઉર્ધ્વ દિશામાં છે અને તે કયું છે? આસક્તિ બળ છે. જ્યારે GHNG વડે લાગતું બળ જે છે એ અધો દિશામાં છે અને તે સંશક્તિ બળ છે. સંશક્તિ બળ જે છે એ આસક્તિ બળો કરતા વધારે હશે. આથી આ બંનેનું જે પરિણામી બળ છે એ અધો દિશાની અંદર લાગે છે. આમ પરિણામી ક્યુ પર વચ્ચેનો જે ભાગ રહી ગયો C D H G, C D H G અને C D E F ભાગોમાં તો પ્રવાહીના અણુઓની સંખ્યા કેવી છે? સમાન છે. પરિણામે આ જે ભાગ છે આટલો, ત્યાં અણુઓ ક્યુ પર લાગતું સમાસ બળ શૂન્ય મળે છે. આટલાને કારણે લાગતું પરિણામી બળ શૂન્ય મળે છે. પરિણામે તે ભાગોમાં અણુઓ ક્યુ પર લાગતું સમાસ બળ શૂન્ય હોવાથી ક્યુ પર આંતર અણુ બળો જે છે, પરિણામી બળો, એ અધો દિશામાં લાગે છે અને મુક્ત સપાટીથી R0 જેટલી જાડાઈના સ્તરને પ્રવાહીનું પૃષ્ઠ કહે છે. એટલે કે આ જે સ્તર આવેલું છે તેને પ્રવાહીનું પૃષ્ઠ કહેવામાં આવે છે. એબી થી R0 વચ્ચેનું જે અંતર છે તેને. આમ પ્રવાહીના પૃષ્ઠમાં રહેલા અણુઓ પર અધો દિશામાં પરિણામી બળ લાગે છે અને પૃષ્ઠમાં જેમ જેમ ઉપર આવતા જાય છે તેમ તેમ તેમનું સમાસ બળ, એટલે કે આ પરિણામી બળ જે છે એ વધતું જાય છે. મુક્ત સપાટી એબી પરના અણુઓ માટે તે મહત્તમ હોય છે. અહીંયા એબી પર જેટલા પણ અણુઓ આવેલા હશે તેના પર અધો દિશામાં લાગતું જે બળ છે એ મહત્તમ હશે. આથી પ્રવાહીના પૃષ્ઠમાં રહેલા અણુઓ એ પ્રવાહીની અંદર જવાનું વલણ ધરાવે છે. પૃષ્ઠ પરના અણુઓ પ્રવાહીની અંદર જવાનું વલણ ધરાવે છે. આ સંજોગોમાં કેટલાક અણુઓ પ્રવાહીની અંદર જવા માટે શક્તિમાન પણ બને છે. આમ થતાં પૃષ્ઠની નીચેની પ્રવાહીની ઘનતા જે છે એ વધી જાય છે. કેટલાક અણુઓ નીચે જતા પણ રહે, પણ અહીંયા નીચે ઘનતા જે છે એ વધે છે. આ રીતે ફરી પાછા ઉપર આવવું પડે છે, વધી જાય છે અને અમુક કરતા વધારે અણુઓ પૃષ્ઠની નીચે જઈ શકતા નથી. જો ગરમ કરવામાં આવે તો તે ફરી પાછા ઉપર આવી શકે છે. એટલે અહીંયા ઘનતા વધે છે. આથી બધા અણુઓ અહીંયા વધુ દિશામાં આવી શકતા નથી. જ્યારે પૃષ્ઠમાં ઉપર જઈએ છે તેમ ક્રમશઃ ઘનતા ઘટે છે, નીચે આવીએ તેમ ઘનતા જે છે એ વધે છે અને એમ ઉપર જતા જઈએ તેમ ઘનતા જે છે એ ઘટે છે. બીજી રીતે કહીએ તો પ્રવાહીમાં તેની પૃષ્ઠની નીચે આંતરઅણુ અંતરો જે છે એ ઓછા હોય છે. તેમની વચ્ચેના આંતરઅણુ અંતરો કેવા હોય છે? ઓછા હોય છે, જ્યારે પૃષ્ઠમાં તે વધારે હોય છે. અને આંતરઅણુ બળોને આંતરઅણુ અંતરોના વિધેય તરીકે લઈને આવું સાબિત કરી શકાય કે પૃષ્ઠમાં આંતરઅણુ અંતરો વધારે હોવાથી તેમાં રહેલા પ્રવાહીના અણુઓ વચ્ચે પૃષ્ઠને સમાંતર ખેંચાણ બળ ઉદ્ભવે છે. એટલે કે પૃષ્ઠની અંદર આવેલા અણુઓ વચ્ચેના અંતરો ઓછા હશે, જ્યારે પૃષ્ઠ પર આવેલા અણુઓ વચ્ચેના અંતરો વધારે હશે. આથી આ જે અણુઓ છે એકબીજા પર સરળતાથી બળ લગાડી શકશે, પણ આ જે અણુઓ છે એકબીજા પર બળ લગાડવા માટે આ રીતે પૃષ્ઠને સમાંતર બળ લગાડતા હોય છે. આથી પૃષ્ઠ જે છે એ ખેંચાયેલી સ્થિતિમાં રહે છે. આમ પૃષ્ઠને સમાંતર તણાવ બળ ઉત્પન્ન થતું હોય છે. આ તણાવ બળનું માપ એ પૃષ્ઠતાણ નામની રાશિ વડે વ્યાખ્યાયિત કરવામાં આવે છે. આમ પૃષ્ઠની કોઈ સપાટી હશે, એ સપાટીને સમાંતર જો કોઈ રેખા લેવામાં આવે તો તે રેખાની એક બાજુના અણુઓ અને બીજી બાજુના અણુઓ પૃષ્ઠની સપાટીને સમાંતર રહીને આ રીતે પૃષ્ઠની જે કિનારી હશે તે કિનારીને લંબ રૂપે બળ લગાડે છે અને આ જે બળ છે તેને પૃષ્ઠતાણ કહેવામાં આવે છે. પૃષ્ઠતાણની વ્યાખ્યા: પ્રવાહીની મુક્ત સપાટી પર કલ્પેલી એકમ લંબાઈની રેખાની એક બાજુ પર રહેલા પ્રવાહીના અણુઓ રેખાની બીજી બાજુ પર રહેલા અણુઓ પર રેખાને લંબ, અહીંયા જે લાગતા બળો છે આ રેખાને લંબ રૂપે છે, એટલે કે રેખાને લંબ અને સપાટીને સમાંતર રૂપે છે, તો સપાટીને સમાંતર જે બળ લગાડે છે તેને પ્રવાહીનું પૃષ્ઠતાણ કહે છે. પ્રવાહીના પૃષ્ઠતાણને ટી વડે દર્શાવતા ટી બરાબર તેના પર લાગતું બળ એફ ના છેદમાં એલ, તો એફ બરાબર ટી ગુણ્યા એલ. પૃષ્ઠતાણ ટી નો જે એકમ છે તે ન્યૂટન પ્રતિ મીટર છે. હવે તેનું પારિમાણિક સૂત્ર જોઈએ તો બળ એટલે દળ ગુણ્યા પ્રવેગ ના છેદમાં લંબાઈ, એટલે આપણે અંતર લઈ શકીએ. દળ એટલે M1 પ્રવેગ એટલે સ્થાનાંતરના છેદમાં સમયનો વર્ગ, એટલે L1 T raise to -2, અને અંતર માટે L1 છેદમાં. આથી M1 L0 T raise to -2 એ પૃષ્ઠતાણનું પારિમાણિક સૂત્ર આપે છે.
સ્થિતિ ઉર્જાના સંદર્ભમાં પૃષ્ઠતાણ. આગળ જોયું કે પ્રવાહીના પૃષ્ઠમાં રહેલા અણુઓ પ્રવાહીની અંદર જવાનું વલણ ધરાવે છે, એટલે કે તેમના પર પરિણામી બળ અધો દિશામાં લાગે છે. આ અણુઓની સ્થિતિ ઉર્જાના સંદર્ભમાં આપણે જોઈએ તો આકૃતિમાં જે પી અણુ દર્શાવેલો છે, એ પી અણુને જો મારે પૃષ્ઠમાં લાવવો હોય તો મારે તેના પર ઉર્ધ્વ દિશામાં લઈ જવા માટે તેના પર કાર્ય કરવું પડે અને એ કાર્ય જે છે ઉર્ધ્વ દિશામાં અહીંયા ઉપર આવ્યા પછી તેમાં સ્થિતિ ઉર્જા સ્વરૂપે સંગ્રહ પામે છે. આથી કહી શકાય કે પૃષ્ઠમાં રહેલા અણુઓ જે છે તેમની સ્થિતિ ઉર્જા વધારે હશે, સ્થિતિ ઉર્જા વધુ હશે, જ્યારે નીચે રહેલા જે અણુઓ છે તેમની સ્થિતિ ઉર્જા ઓછી હશે. અને કોઈ પણ પદાર્થ હશે અથવા તો ગમે તે તરલ હશે, પોતાની સ્થિતિ ઉર્જા, પોતાની ઉર્જા ન્યૂનતમ બનાવવાનો પ્રયત્ન કરે છે. આથી તે નીચે જવાનું વલણ ધરાવે છે. પૃષ્ઠમાંના અણુઓ પોતાની સ્થિતિ ઉર્જા ઘટાડવાનું વલણ ધરાવે છે અને પ્રવાહીનું પૃષ્ઠ પોતાનું ક્ષેત્રફળ લઘુત્તમ બને તે રીતે સંકોચાવાનું વલણ ધરાવે છે. પૃષ્ઠતાણનું મૂલ્ય અણુઓની સ્થિતિ ઉર્જાના સંદર્ભમાં પણ માપી શકાય છે. અણુઓને પ્રવાહીની સપાટી પર લઈ જવા માટે આપણે તેના પર કાર્ય કરવું પડે છે અને જે તેમનામાં સ્થિતિ ઉર્જા સ્વરૂપે સંગ્રહ પામે છે. અહીં એ નોંધો કે આ રીતે સપાટી પર આવતો અણુ સપાટી પર રહેલા કોઈ પણ બે અણુની વચ્ચે ગોઠવાતો નથી, પણ એક નવી સપાટીનું નિર્માણ કરે. આ રીતે જો તેને લાવવામાં આવે તો તે અણુઓ એક નવી સપાટીનું નિર્માણ કરે છે. આમ જે પૃષ્ઠ છે તેની જે સપાટી છે તે વિસ્તરણ પામે છે. આથી પ્રવાહીની સમગ્ર સપાટી આ રીતે વિસ્તરણ પામેલી હોય છે અને પ્રવાહીની સપાટીમાંના અણુઓ તેમને સપાટી પર લાવતા તેમના પર કાર્ય જેટલી સ્થિતિ ઉર્જા મેળવતા જાય છે. આ
આ જે અણુઓ છે તેમની સપાટી વિસ્તરણ પામે છે, એને કારણે પ્રવાહીને આપણે જે આકારના પાત્રમાં ભરીએ છે તે પાત્રનો એ આકાર ધારણ કરે છે, કારણ કે તેની સપાટી વિસ્તરણ પામવાનું ગુણધર્મ ધરાવે છે. પોતાની સ્થિતિ ઉર્જા લઘુત્તમ બનાવવા માટે અને જે આકારના પાત્રમાં ભરવામાં આવે એ આકાર એ પ્રવાહી ધારણ કરે, એ પાત્રનો આકાર પ્રવાહી ધારણ કરે છે, કારણ કે તેની સપાટી પર લાગતું પૃષ્ઠતાણ બળ આ રીતે ખેંચાણ ઉત્પન્ન કરે છે. સપાટીને સમાંતર જે પૃષ્ઠતાણ બળ લાગે છે, આથી એ લોકો વિસ્તરણ, જે અણુઓ આવેલા છે પૃષ્ઠની સપાટી પર તે વિસ્તરણ પામે છે. હવે જોઈએ પૃષ્ઠતાણની વ્યાખ્યા સ્થિતિ ઉર્જાના સ્વરૂપમાં. તો પ્રવાહીની મુક્ત સપાટીના એકમ ક્ષેત્રફળ દીઠ રહેલી સ્થિતિ ઉર્જાને પ્રવાહીનું પૃષ્ઠતાણ ટી કહે છે. આથી પૃષ્ઠતાણ ટી બરાબર સ્થિતિ ઉર્જાના છેદમાં ક્ષેત્રફળ એ, જેનો એકમ જૂલ પ્રતિ મીટરનો વર્ગ થશે. આમ જૂલ પ્રતિ મીટરનો વર્ગ બરાબર જૂલ એટલે ન્યૂટન ગુણ્યા મીટરના છેદમાં મીટરનો વર્ગ. આથી મળતો એકમ ન્યૂટન પ્રતિ મીટર મળે છે. આ બંને વ્યાખ્યાઓથી મળતા એકમ તો સમાન જ છે. પ્રવાહીનું પૃષ્ઠતાણ જે છે ટી, તે પ્રવાહીના તાપમાન પર આધાર રાખે છે. તાપમાન વધારવામાં આવે તો પ્રવાહીનું પૃષ્ઠતાણ ઘટે છે અને ક્રાંતિ તાપમાને પૃષ્ઠતાણ ટી જે છે એ શૂન્ય બને છે. પ્રવાહીનું પૃષ્ઠતાણ પ્રવાહી જે માધ્યમના સંપર્કમાં હોય તે માધ્યમ પર પણ આધાર રાખે છે. પૃષ્ઠ ઉર્જા, ધારો કે એક પ્રવાહીનું આપેલા તાપમાને જે પૃષ્ઠતાણ છે એ ટી જેટલું છે. અચળ તાપમાને પ્રવાહીના ક્ષેત્રફળમાં એક એકમનો વધારો કરવો છે મારે, અચળ તાપમાન છે અને એને કારણે ક્ષેત્રફળ જે છે એ ક્ષેત્રફળમાં એક એકમ વધારો કરવો છે. સપાટીનું વિસ્તરણ થશે તેમ તેનું તાપમાન ઘટશે. જો વિસ્તરણ થશે તો એનું ક્ષેત્રફળ જે છે એ વધે અને એને કારણે એનું જે તાપમાન છે એ ઘટે. પણ મારે વધારો કેવા તાપમાને કરવાનો છે? અચળ તાપમાને. એટલે તાપમાન ઘટી ગયું. આથી બહારથી તેને એ તાપમાનને સમતોલવા માટે જેટલું ઘટ્યું એટલું મારે બહારથી એને ઉષ્મા ઉર્જા આપવી પડે, તો એ તાપમાન ફરી પાછું અચળ બને. આમ પ્રવાહીની સપાટીમાં જો મારે એક એકમ જેટલું ક્ષેત્રફળનો વધારો કરવો હોય તો મારે સપાટીની જે સ્થિતિ ઉર્જા તો છે એ તો ખરી, જેની પૃષ્ઠતાણ જેટલી હોય છે, સ્થિતિ ઉર્જા જેની ટી જેટલી છે એ વત્તા એની ઉષ્મા ઉર્જા આપવી પડે, તો અચળ તાપમાને ક્ષેત્રફળની અંદર આપણે વધારો કરી શકીએ. આમ આપેલા તાપમાને પૃષ્ઠ ઉર્જાનું મૂલ્ય પૃષ્ઠતાણ કરતા વધી જશે. હવે જે અહીંયા પૃષ્ઠ ઉર્જા આપણને મળશે એ કેટલી મળશે? સ્થિતિ ઉર્જા વત્તા ઉષ્મા ઉર્જા, એટલે પૃષ્ઠતાણ કરતા કેવી? વધારે, ટી કરતા વધશે. કોણ વધશે? પૃષ્ઠ ઉર્જા વધશે. આમ તાપમાન વધારતા પૃષ્ઠતાણ અને પૃષ્ઠ ઉર્જા ઘટે છે. જો તાપમાન વધે તો પૃષ્ઠતાણ ઘટે અથવા તો પૃષ્ઠ ઉર્જા પણ પૃષ્ઠતાણ પર આધારિત હોવાથી ઘટે છે. અને ક્રાંતિ તાપમાને પૃષ્ઠ ઉર્જા અને પૃષ્ઠતાણ બંને શૂન્ય બને છે. હવે આકૃતિમાં દર્શાવ્યા મુજબ તારમાંથી બનાવેલી એક લંબચોરસ ફ્રેમ એ, બી, સી અને ડી ને ધ્યાનમાં લો. અહીં તાર જે PQ છે એ ફ્રેમની ઉપર એડી અને બી સીસી બાજુ પર સરકી શકે છે. PQ તાર સાથે એક પાતળી દોરી બાંધેલી છે. જેમ ફ્રેમને સાબુના દ્રાવણની અંદર બોળીશું તો દોરી વડે તાર PQ ને યોગ્ય રીતે ખેંચીને ફ્રેમને દ્રાવણમાંથી બહાર કાઢવામાં આવે, એટલે કે આ દોરીને પકડી રાખીને સાબુના દ્રાવણમાં બોળ્યા બાદ બહાર કાઢીશું તો એ બી પી ક્યુ જે ક્યુ પી જે છે એ મેળવી શકાશે. આવું કંઈક કે સાબુનું દ્રાવણની ફ્રેમ આપણને મળે છે. હવે PQ તારને એ બી દોરી છોડી દઈએ તો PQ તાર જે છે એ બી બાજુ તરફ જાય છે, એટલે કે ફિલ્મ જે છે એ સંકોચાશે.
સંકોચાય છે અને પ્રવાહીની મુક્ત સપાટીની કિનારી પર, સપાટી કિનારીને લંબ રૂપે, આ રીતે એની જે કિનારી છે એ કિનારીને લંબ રૂપે અને સપાટી જે છે, આ આખી એની સપાટી છે, એ સપાટીને સમાંતર પૃષ્ઠતાણનું બળ લાગે છે. હવે ફરી પાછું આ રીતે એ બી પીક્યુ તૈયાર કરી અને દોરીને તાર પીક્યુ પર લાગતા બળ કરતા સહેજ વધારે બળથી એને પહેલા અહીંયા હતું તો આ રીતે એની વિરુદ્ધ દિશામાં ખેંચવામાં આવે છે, તો તે એક્સ જેટલું સ્થાનાંતર કરે છે. તો એના માટે કરવું પડતું જે કાર્ય છે એ કાર્ય બરાબર બળ ગુણ્યા સ્થાનાંતર, બળ ગુણ્યા એને કરેલું જે સ્થાનાંતર છે એ. પણ સૌપ્રથમ આપણે બળ પણ શોધવું પડે. તો એ જે બળ છે એ બળ કેટલું છે? પૃષ્ઠતાણ ટી બરાબર બળ એફ ના છેદમાં લંબાઈ. પણ અહીંયા જે લંબાઈ જે છે એ 2L છે. આથી એફ બરાબર 2L ગુણ્યા ટી આપણને મળે બળ, એટલે કે બળ જે મળ્યું એ 2LT જેટલું મળે છે. એને કરેલું સ્થાનાંતર છે એ અહીંયા આપણે દર્શાવેલું છે એક્સ વડે. અહીંયા સ્થાનાંતરને હું એક્સ કહી દઉં. તો જે કાર્ય મળે છે ડબલ્યુ બરાબર એ આપણને મળે છે 2LT ગુણ્યા સ્થાનાંતર એક્સ. હવે અહીંયા જે 2LX મળે છે, એટલે કે લંબાઈ અને આનું સ્થાનાંતર એ બંનેનો ગુણાકાર મળે છે, એ એના ક્ષેત્રફળમાં થતો વધારો દર્શાવે છે. ફક્ત જો આટલા ભાગનું ક્ષેત્રફળ લેવામાં આવે તો એની લંબાઈ 2L ગુણ્યા કરેલું સ્થાનાંતર એક્સ એટલે 2LX મળશે, એટલે ક્ષેત્રફળમાં થતો વધારો જેને ડેલ્ટા એ વડે દર્શાવવામાં આવે છે. આમ ડબલ્યુ બરાબર ટી ડેલ્ટા એ મળે છે. ટી એમના એમ 2L ગુણ્યા એક્સ એટલે ડેલ્ટા એ, તો ટી ડેલ્ટા એ જેટલું મળે છે. જો ક્ષેત્રફળનો વધારો એક એકમ હશે, ક્ષેત્રફળમાં થતો વધારો એક એકમ હોય તો ડબલ્યુ બરાબર ટી મળે છે, એટલે કે કાર્ય બરાબર પૃષ્ઠતાણ જેટલું થાય છે. આમ સપાટીના ક્ષેત્રફળમાં એક એકમ જેટલો વધારો કરવા માટે કરવું પડતું કાર્ય પૃષ્ઠતાણના માપ જેટલું હોય છે. અહીંયા ડબલ્યુ બરાબર ટી સાબિત કર્યું, કાર્ય એ પૃષ્ઠતાણ જેટલું હોય છે. જો ડેલ્ટા એ બરાબર એક એકમ હોય, વધારો ક્ષેત્રફળમાં થતો વધારો એક એકમ હશે તો કાર્ય એના પૃષ્ઠતાણ જેટલું હશે.